ભારતમાલા પ્રોજેક્ટ જમીન સંપાદન મુદ્દે ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું ડીસામાં જમીન સંપાદન વિવાદ વકર્યો ખેડૂતોના ઉગ્ર રોષ એકવીસમાં માં પણ ન મળે જમીન કેમ આપીએ જિલ્લામાં ભારતમાળા હાઇવે પ્રોજેક્ટ માટે જમીન સંપાદનનો મુદ્દો હવે ખેડૂતોના ઉગ્ર રોષ સાથે ચરમસીમાએ પહોંચ્યો છે ડીસા ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને પ્રતિ ફૂટના અત્યંત નીચા દર સામે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું આવેદનપત્ર આપ્યા બાદ ખેડૂતોએ કલેક્ટર કચેરીની સામે જ રામધૂન બોલાવી પોતાનો અનોખો અને અસરકારક વિરોધ પ્રદર્શિત કર્યો હતો ખેડૂતોએ આ મામલે સરકારને સ્પષ્ટ ચેતવણી ઉચ્ચારી છે તેમનું કહેવું છે કે જો તેમને તેમની જમીનનું યોગ્ય અને વ્યાજ મળે તો તેઓ ગાંધીનગર સુધી ટ્રેક્ટર રેલી કાઢવા અને જરૂર પડે આમરણાથ ઉપવાસ જેવા ઉગ્ર આંદોલન કરવાથી પણ આચકાશે નહીં ખેડૂતોનો મુખ્ય આક્ષેપ છે કે ભારતમાલા માર્ગ માટે તેમની ખેતીલાયક જમીન નામ માત્ર ભાવે લઈ લેવાય છે આક્ષેપો સાથે ખેડૂતોએ વિશાળ રેલી યોજી અને જિલ્લા તંત્રએ પોતાની વેદના રજૂ કરતું આવેદન પત્ર સુપ્રત કર્યું હતું ખેડૂત આગેવાનોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું તેમની એક હેક્ટર અને તેવીસ કોઠા જેટલી જમીન સામે માત્ર અગિયાર લાખનું ન જેવું વળતર મળ્યું છે આ ઉપરાંત ખેડૂતોએ પણ ગંભીર આક્ષેપ છે કે તેમને પૂરતી સમજણ આપ્યા વિના જ દસ્તાવેજો પર સહી કરવામાં આવી હતી વિરોધ દર્શાવનાર એક અગ્રણી ખેડૂત આગેવાન ઉગ્રતાપૂર્વક જણાવ્યું કે એકવીસ રૂપિયે તો આજે છાસ પણ નહીં મળે તો અમારી ઉપજાઉ જમીન કેમ આપીએ ખેડૂતોએ તંત્ર સામે તર્ક રજૂ કર્યો કે જ્યારે નેતાઓના પ્લોટના માટે કરોડો રૂપિયાની ચુકવણી થાય છે ત્યારે ગામડાના ગરીબ અને મહેનતુ ખેડૂતો માટે આવા અન્યાયપૂર્ણ દરો માટે તેમનો સ્પષ્ટ દાવો છે કે આ જમીન સંપાદન ખેડૂત સમુદાયની પૂર્વ સંમતિ વિના અને કાયદાકીય વિધિના ભંગ સાથે કરવામાં આવ્યું છે જે સંપૂર્ણપણે અયોગ્ય છે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પત્ર સુપ્રત કર્યા બાદ કચેરીની સામે જ શાંતિપૂર્ણ રીતે રામધૂન બોલાવી ખેડૂતોએ પોતાના આક્રોશને વધુ વેગ આપ્યો હતો હવે સૌની નજર સરકાર અને તંત્ર પર છે કે તેઓ આ મુદ્દે કઈ રીતે પ્રતિસાદ આપે છે અને ખેડૂતોની માંગણીઓ પ્રત્યે કયું વલણ અપનાવે છે જો તંત્ર દ્વારા ખેડૂતોને યોગ્ય અને વ્યાજબી વળતર આપવામાં નહીં આવે તો ખેડૂતોએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી દિવસોમાં આ લડત માત્ર બનાસકાંઠા પૂરતી મર્યાદિત નહીં રહે પરંતુ રાજ્યવ્યાપી આંદોલન ફાટી નીકળવાની સંપૂર્ણ શક્યતા છે આ મામલો આગામી દિવસોમાં વધુ ગરમાય તેવી શક્યતા છે આજે અમારી વેદનાને લીધે આપણા નાયબ કલેક્ટર સાહેબ આવેદનપત્ર આપવા આવ્યા હતા રજૂઆત કરવા આવ્યા હતા ખેડૂતો સંખ્યાની અંદર અમારી એની અંદર જે એને થયેલો જે વિસ્તાર છે જે નેતાઓના એમના ભાગીદારીમાં જે કરેલ છે એના પિસ્તાળીસો પાંચ હજાર સુધીના ભાવ એક મીટરના આપેલા છે જ્યારે અમારી ખેડૂતોની જમીન

પણ અમારી રજૂઆત હજી કોઈ સાંભળવા માંગતું નથી અમારી એક જ માંગ છે આજે અમે દિશા આવે છે સમય છે નહીં સમયગાળો જોઈ અને બેઠા છે અમારી એક જ માંગ છે કે અમને વીસ રૂપિયા મીટર ના આપે છે બીજા અમારા ગામની અંદર મીટરના તેતાળીસો રૂપિયા આપ્યા છે તો એની વાળાથી તેતાળીસો રૂપિયા ખેડૂતના વીસ રૂપિયા આ ખેડૂતનો અહીંયા છે તો સરકારને અમે એક જ માંગ કરો છો કે તેતાળીસો રૂપિયા પણ મને અમને પણ ખેડૂતને